અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ. વહેલી સવારથી જિલ્લાના શિવાલયો શિવ ભક્તોથી ઉભરાયા, જેને પગલે શિવાલયો બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. મહાશિવરાત્રી પર્વની આજે અરવલ્લી જિલ્લાના શિવાલયોમાં ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં જિલ્લાના જુદા જુદા શિવાલયોમાં ભગવાન ભોલેનાથના દર્શન માટે પહોંચ્યા હતા. ખાસ કરીને આજે ભગવાન ભોલેનાથના પૂજન અર્ચનનું વિશેષ મહત્વ હોવાને પગલે મંદિરોમાં ભક્તોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. મોડાસા ખાતે માજુમ નદી કિનારે આવેલા સ્વયંભૂ મહાદેવ ગેબીનાથ મંદિર તેમજ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો ભોલેનાથના દર્શન માટે ઉમટ્યા હતા. બીજી તરફ ભિલોડા ખાતે આવેલા ભવનાથ મંદિરે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ભગવાન શિવના દર્શન અને પૂજન અર્ચન કરી ધન્ય બન્યા હતા. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટતા શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મોડાસાના ઘેબી મહાદેવ અને ભિલોડા ભવનાથ મંદિરે મોટા મેળા પણ ભરાયા હતા.
આ માઝૂમ નદીના કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગેબી મહાદેવનું મંદિર છે. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ અને અહીંયા ભગવાન શિવની સારી ભક્તિ અને અહીંયા ભાંગ રૂપે પહેલાં પ્રસાદ પણ આપવામાં આવતો હતો અને હવે ભગવાન અમારું અને આખા વિશ્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના. અને આજે મહાશિવરાત્રિનો ખૂબ મોટો દિવસ છે અને આજે મહાકુંભનો પણ છેલ્લો દિવસ છે, એટલે મહાશિવરાત્રિનું મહત્ત્વ બહુ સારું છે. તો આજે બધાની ભક્તિ ભગવાન શિવ સ્વીકાર કરે.
પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થ ન વેદા ન યજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજ્ય ન ભોક્તા ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. રોમ રોમ કણ કણ સર્વવ્યાપી શિવ પરમાત્મા, આજે એમનો દિવસ આવી રહ્યો છે તો સર્વે ભાવિ ભક્તો શિવ કૃપામાં ડૂબી રહ્યા છે. અને શિવોહમ શિવોહમ મતલબ અંદર જે સ્વરૂપ સ્થિત છે એને શિવોહમનું રૂપ આપવા માટે ભક્તિભાવથી ગેબી મંદિરમાં, મોડાસા સ્થિત નદી કિનારે આવેલા ગેબી મંદિરમાં ખૂબ શ્રદ્ધાથી, ભાવથી પોતાના પુણ્ય પાપને સમર્પિત કરવા અને શિવોહમમાં સ્થિત થવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.
અહીંયા માઝૂમ બ્રિજ પાસે ગેબી મંદિર છે મહાદેવનું, ત્યાં અમે આજે દર્શન કરવા આવ્યા છીએ અને અમને આજે મહાશિવરાત્રિના દિવસે મંદિરે આવીને એટલી મનની શાંતિ મળી છે અને અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે આખા અમારું પરિવારનું ને વિશ્વનું કલ્યાણ કરે અને અમે આજે એકદમ સારો અમારો અનુભવ છે અહીંયા મંદિરે આવીને.
મહાવદ તેરસ એટલે મહાશિવરાત્રિનો પર્વ.
જે આખા ભારતમાં શિવરાત્રિનો પર્વ ઉજવાય છે. આ દિવસે મહાદેવના મંદિરમાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે અને આ દિવસે પૂજન અર્ચનનું એક વિશેષ મહત્ત્વ પણ હોય છે. હિન્દુ ધર્મમાં દરેક જ્ઞાતિના વ્યક્તિઓ આ દિવસે દરેક શિવાલયોમાં જઈ પૂજન અર્ચન કરતા હોય છે અને આ દિવસે ખાસ મહાશિવરાત્રિના પર્વનો દિવસ એ શંકર ભગવાન અને પાર્વતી માતાના વિવાહનો દિવસ છે, જેના લીધે આ મહાશિવરાત્રિનો પર્વ ઉજવાય છે. જય ગણેશ.
તમે આજે ક્યાં આવ્યા છો અને કેવી પ્રાર્થના કરી?
આજે હું ગેબીનાથ મહાદેવ મંદિરમાં આવેલો છું અને અહીંયા પૂજન અર્ચન કરી અને ધન્યતા ભગવાનની અનુભવી મેં.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.